તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો આપણો જે આજે પકોડીનો પ્રોગ્રામ રાખ્યો હતો રાતે આપણો બનાવવાનો, એટલે લોયા બોયા થઈ જાય. રાતે પણ આ પકોડી તળી હતી. તો જો આ પકોડી મસ્ત થઈ ગઈ, ફૂલી, દેખો ચકાચક મસ્ત ફૂલી પકોડી. ને તમને બતાવો, તારે લોયા વહેલા વહેલા કર્યા આપણે, 5 વાગે ઉઠીને લોયા બનાવી દીધા. તો તમે બતાવી શકો, દેખો દેખો, જોઈ લો, આ લોયા તૈયાર થઈ ગયા આપણો. હવે અત્યારે તળવાનું જ છે. હજી તો બધા સોહન, બધા તો સુહાની નારાયણ બધા તો ઊંઘે હજી. આપણે વહેલા વહેલા ઉઠી ગયા કારણ કે ઠંડી જબરજસ્ત છે, એટલે હવે બધા ઊંઘે હજી. એટલે તમે જોઈ શકો, હજી તો ઊંઘ્યા અંધારામાં હજી તો દેખી લો. એટલે આપણે વહેલા ઉઠી ગયા છીએ. એ મમ્મી પણ હવે ઉઠશે હાલ જ હવે, કારણ કે ઠંડી વધારે હતી અને પોફો વધારે વહેલા તળાય ના, ખાલી અને પૂરીઓ કંઈ મેળવું પડે, એના કારણે હું વહેલા ઉઠી ગયો હતો. હવે એને ઉઠશે એટલે હવે એ તેલ બેલ ગરમ કરવા મેલશે હવે એ. એટલે આપણો હવે સીધા, હા ને, સીધા બહાર હવે જતું રહેવાનું. ચૂલા ચૂલા ઉપર મસ્ત બેઠા બેઠા તાપે મસ્ત તળવાની પૂરીઓ એ મજા આવી જાય. તાપે ઠંડી વાય ના, જોરદાર મજા આવે. એટલે તાપવાની મજા આવે અને વત્તા પૂરીઓ એને પાપડી મસ્ત થઈ જાય એનું. ને આપણે તૈયાર લાવ્યા હતા, તૈયારમાં તો પણ મોંઘું પડે આવે, બરોબર. દેખો તૈયારમાં તો પણ આપણો આ દેખો ચકાચક ફૂલી, મસ્ત ફૂલી ને મેઠા છે ખરી, ઘરની મેઠા છે સારી આપણું, કારણ કે ઘેર સારું, બહારનું તેલ તો જેવું હોય ને જેવું ના હોય, આપણે ઘરનું તેલ સારું વાપરવાનું, કારણ કે કોકને ખવડાવવું તો સારું, લોકોને ખવડાવવાનું તો સારું ખવડાવવાનું, બાકી ખરાબ વસ્તુ કોઈ ખરાબ ખવડાવવાનું જ નહીં આપણું. ના આપણો ગમે તેવું હોજ પડે એટલે મસ્ત પકોડી માલ માલ બધું હજે પટી જ જાય. લોકો આપણને વાહ વાહ જ કહે છે બધા કે તમારી વસ્તુ સારું હોય, એટલા માટે બધું આપણે ઘેર જ આયોજન કરીએ છીએ, કોઈ વસ્તુ ખરાબ વાપરવાનું જ નહીં એના કારણે. તો મિત્રો, મળીએ આગળના બ્લોગમાં આપણો. તો આ બ્લોગ આટલે સમાપ્ત કરીએ. જય માતાજી મિત્રો.